કોઈ વ્યક્તિને હું વારંવાર ફોન કરી શકું નહીં. જ્યારે એકવાર ફોન આવે ત્યારે ફોન ઉપાડી લેવો જોઈએ. હલો ખેડૂત મિત્ર,
જય સ્વામિનારાયણ. હા, જય સ્વામિનારાયણ.
ચાર ચાર વાર ફોન કર્યા તમને, હવે મંદિરમાં બેસી જાઓ.
હા સાહેબ, પણ હું વડતાલ હતો, વડતાલ હતો.
હા, એ મંદિરમાં બેસી જાઓ કહું છું, એટલે આ સમાજની સંસારની ઝંઝટ મટે.
પણ ભીડ ભીડ બહુ હતી, હમણાં જ ઘેર આવ્યો.
મંદિરવાળાને જલસા જ હોય છે.
અને બીક તમારી બહુ લાગે, કારણ કે ખખડાવો એટલે.
પણ ચાર વખત ફોન કર્યા કાકા, ફોન ઉપાડાય કે ન ઉપાડાય? બોલો, આગળ વધો. હાલો, શું તકલીફ છે?
હવે પેલા 1962માં આપણા દાદાની જમીન હતી ને, પણ એમાં શું થયું પેલા કે પરદાદાની જમીન પેલા નોમે થતી હતી, એટલે પેલા ભાઈઓના નામ ચડે હતા કે દાદાનું નામ ચડે ને પેલા, તે એવી રીતે ભાઈઓના નામ ચડી ગયો.
હમ હમ
એટલે અમે શું વારસદારમાં નામ ચડી ગયો એમના.
હમ
તે અત્યારે શું હયાતીમાં એમનું નામ બોલે જ છે.
હમ
તો અમારે કોઈ પ્રોબ્લેમ નતો એમનો, પણ અત્યારે રસ્તો અમારો રોક્યો એમને. તે અત્યારે એ તો મરી ગયા.
તો રસ્તો રોક્યો એ અલગ વસ્તુ છે. એ તો મામકોટ કલમ 5(1) નીચે દાવો દાખલ કરી દો.
એટલે આવો કરેલો જ છે, પણ ના મંજૂર કરેલો હતો.
હા, તો ચુકાદો આવે ની રાહ જુઓ કે આવી ગયો.
આવી ગયો નીચે કોર્ટ, નીચલી કોર્ટમાં.
તમારી ફેવરમાં આવ્યો, અનફેવર આવ્યો? અનફેવર આવ્યો હોય તો જ ફોન કરો ને, ફેવરમાં આવ્યો થોડો ફોન કરો.
અનફેવર, અનફેવરમાં.
એ જ કહું, તો જ ફોન કરો ને, ફેવરમાં આવ્યો હોય થોડો ફોન કરો.
હા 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 હા.
કાંઈ વાંધો હોય તો અપીલ દાખલ કરો, બીજું શું હોય? ખરેખર રસ્તો હોય તો.
હા, તો અપીલ કરી દાખલ.
હે, તો અપીલનો ચુકાદો આવ્યો કે નથી આવ્યો?
અપીલ કરેલી છે. ના, હજુ તો હમણાં જ કેસ નંબર ચાલુ થયો.
તાલીમ કેમ્પમાં આવો, ડિફેન્સના 36 મુદ્દા આપીશ.
હા,
36 કેટલા?
36.
36 મુદ્દા મેં લખી રાખ્યા છે. હવે ફોનમાં તો 36 મુદ્દા ન આપીએ કે હવાર પડી જાય અને મારે બીજા 36 જણા લાઈનમાં બેઠા હોય.
એવું જ. હા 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 સર, હા.
હજી ઓછામાં ઓછા 70 જણાને મારે જવાબ દેવાના બાકી છે.
હા હા હા.
એટલે એટલું બધું શીખવવું ફોનથી તો શક્ય નથી. અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો, બરોબર?
નહીં નહીં, 100%, 100% આવી જઈશ. હા
તમે એકવાર યોગદાન રાશિ આપી છે, ફી એ તમને અડધી કરી દઈશ.
હા હા હા
આથી વિશેષ તો હું સેવા કરું, બોલો.
બસ બસ, રૂબરૂ મળીએ તા ક્લેમમાં.
ભલે આવજો. હા
હા હા.
ખેડૂત મિત્રો, કેસની અંદર ડિફેન્સ કરવા માટેના એટલા બધા મેં મુદ્દા તૈયાર કરી દીધા છે કે માણસને આરામથી ન્યાય મળે. તાલીમ કેમ્પની અંદર રસ્તા બાબતના ડિફેન્સ કરવા માટેના 36 મુદ્દાઓ તૈયાર કરીને ખેડૂતને શીખવાડું છું. તો એના માટે તો તાલીમ કેમ્પમાં આવવું પડે. એ બધી બાબતો અહીંયા ફોનથી શક્ય જ નથી. હવે ઘણા ખેડૂતો એમ કહે છે કે ભાઈ રમણીકભાઈ, તમારો નંબર નથી મળતો. ભાઈ, મહિનામાં 5-5 6-6 વખત હું મારો નંબર બોલું છું. થોડાક વિડીયો રેગ્યુલર સાંભળો ને તો મારો નંબર તમને મળી જશે, એટલે વોટ્સએપમાં તમે મને પ્રશ્ન પૂછી શકશો. અને કોઈ એમ કે મારે તાલીમ કેમ્પમાં આવવું છે, તાલીમ કેમ્પ ક્યારે હોય છે ખબર નથી. ભાઈ, અત્યારે તમે આ જે ચેનલ જુઓ છો એમાં નીચે મારો નાનો એવો સ્ટેમ્પ સાઇઝનો ફોટો દેખાય છે, એને ટચ કરજો એટલે ચેનલ ખુલશે. ચેનલને જરૂર પડે તો સબસ્ક્રાઈબ કરી લેજો. બીજાની ઘોડે હું સબસ્ક્રાઈબ કરો એમ તો કહેતો નથી કે લાઇક કરો એમ કહેતો નથી. એ માણસને ગમતું હોય તો લાઇક કરે, જોવું હોય તો સબસ્ક્રાઈબ કરે. હવે જે ફોટાને તમે ટચ કર્યા એટલે ચેનલ ખુલી, ચેનલની અંદર વિડીયોને ટચ કરજો એટલે વિડીયો મારા દેખાશે. એમાં બાજુમાં લેટેસ્ટ લખેલું એને ટચ કરજો એટલે છેલ્લે લેટેસ્ટમાં ક્રમમાં આવી જશે. ઘણા એમ કે ઉલટા ક્રમમાં દેખાય છે અને ક્રમમાં દેખાતા નથી, એટલે આ માર્ગદર્શન આપ્યું ભાઈ લેટેસ્ટને ટચ કરજો એટલે છેલ્લો વિડીયો ઉપર આવશે. હવે એમાં તાલીમ કેમ્પની તારીખ નાખેલી હોય નીચે 6, 8, 10, 15, 20 વિડીયોના ટાઇટલ જોઈ લેજો એટલે નજીકનો તાલીમ કેમ્પ ક્યારે છે તમને ખબર પડી જશે. એક તાલીમ કેમ્પ પૂરો થાય એટલે બીજો તાલીમ કેમ્પ ડિક્લેર કરી જ દઉં છું, એટલે મહિના દિવસ પહેલાંય તમને એ દેખાશે જ. એ તાલીમ કેમ્પ પૂરો થઈ જાય એટલે 2 દિવસમાં પાછો નવો વિડીયો આવી ગયો હોય કે હવે પછીનો તાલીમ કેમ્પ ક્યાં છે. આ રીતે તમે મારા સુધી પહોંચવાનો રસ્તો આસાન થઈ જશે અને તમે કોઈ પણ જગ્યાએ કેસમાં ફસાશો નહીં એટલી તો 100% ખાતરી. એક વખત કોઈ માણસ તાલીમ કેમ્પમાં આવી ગયો એટલે પારંગત થઈ ગયો એટલું જ નથી કહેતો, એ બીજી વખત, ત્રીજી વખત, ચોથી વખત 100% આવશે. અને આમાં ક્યાંય કમાવાનો ભાવ તો રાખતો નથી. તાલીમ કેમ્પમાં રિપીટ આવે તોય ડિસ્કાઉન્ટ આપું છું, કોઈ ગરીબ માણસ હોય તો ડિસ્કાઉન્ટ આપું છું. અરે ઇવન ત્રીજી વખત આવે તો ખાલી 551 રૂપિયામાં હું એને ચાર્જ આપું છું. દરેકને હું હાવ મફત ચાર્જ ન આપી શકું, એટલે પ્રથમ વખત 3500 ફી હોય છે. તો એ બધું જોવું હોય તો તાલીમ કેમ્પના વિડીયો જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે. કોઈ એવા કેલ્ક્યુલેશન ન બેહાડી લેતા કે 50 જણાની સભ્ય સંખ્યા છે તો 3500 લેખે 35 દુને 70, આમ સીધું કેલ્ક્યુલેશન બને 70,000, પછી 7 ત્રીને 21,000, પછી પાછા અડધા ઉમેરે, ઓહો સાહેબને તો 2.5 લાખ રૂપિયા મળી ગયા. એ તો તાલીમ કેમ્પમાં આવશો ને ત્યારે ખબર પડશે કે આમાં છેડા માંડ ભેગા થાય છે. તો આવી બધી માહિતી જોતી હોય તો યુટ્યુબ જોતા રહેજો.